આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આય અને અહીં સુણો તા કચ્છી કાર્યક્રમ હાલો કરિયું ગાલ અને પાં આજ આમંત્રિત કર્યા આઈએ ઉમેશ જખુભાઈ જેપાળ કે. त ई हिकिड़ा शिक्षक आहीं BMCB school जा। त हलिया उमेश भाई, आंजो स्वागत आहे असांजे कच्छी कार्यक्रम હાલો કરિયું ગાલ में।
મુંહિંજો નામ જેપાળ ઉમેશ જખુભાઈ આહે. વ્યવસાય આઉં શિક્ષક આહિયાં. મુંહિંજી ક્વોલિફિકેશન આહે MA M.Ed, CTET 1 2 પાસ આહિયાં આઉં ને હિકિડે વરે જો રક્ષા શક્તિ સ્કૂલ में મુંહિંજો રેસિડેન્શિયલ સ્કૂલ જો અનુભવ આહે ને હેવર આઉં BMCB Gyan Shakti Residential School of Excellence में મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવીયાં થો.
અજ પાં ગાલ કરે વારા આહિयूं કે જેકો હેવર પરીક્ષા પાસ કર્યા છોકરા સીઈટી जी, त उनमें एडमिशन करे लाइ करे ने कोरो कोरो प्रोसीजर करणी खपे थी, त ही साहिब पांखे इन विषय माहितगार करींदा।
સીઈટી પરીક્ષા લાઈ કરે, સીઈટી જો ફૂલ ફોર્મ આહે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ. સૌથી પહેલાં 21 ફેબ્રુઆરી જો ઇનજી એક્ઝામ ગિનાણી ને હવે 7 એપ્રિલ જો ઇનજો રિઝલ્ટ જાહેર થયો. હાણે 27 તારીખ સુધી એની કે સ્કૂલ ફિલઅપ કરે લાઈ મોકો મિલ્યો આહે. સ્કૂલ ફિલઅપ કરે થી પહેલે અહીં સંસ્થા जी મુલાકાત ગણી સઘો થા, એન વિશે વેબસાઇટ તે વીડિયો આહે, વીડિયો નેરી સઘો થા અને એન में જે નંબર ॾिનલ આહિનિ એન તે કોન્ટેક્ટ કરીને વધારે માહિતી પણ ગિની સઘો થા.
त ઉમેશ સાહેબ, હન में કઈ કઈ નિશાળે में લાભ મિલે તા અને ई कहिड़ी રીતે પાંખે લાભ ગણી સઘો તા, त इन વિશે અસાંજે શ્રોતાએં કે માહિતગાર કર્યો જરાક.
ચોક્કસ પલ્લવીબેન, એન में પહેલો લાભ ગિની સઘો થા સ્કોલરશિપ જો. હેવર સીઈટી 2025 में 5 લખ ફોર્મ ભરાણા આહિનિ, તેમાંથી 30,000 છોકરાએ કે સ્કોલરશિપ મિલી સઘંદી. એ રેન્ડમલી સિલેક્ટ થીંદી અને બની સઘે થો કે 30,000 છોકરા में ઓછા છોકરા કે લાભ મિલે. ॿિયો લાભ गिनी સઘો થા Swami Vivekanand Tribal Residential School of Excellence જો. એ ફક્ત ને ફક્ત અનુસૂચિત જાતિ, સોરી, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી જે છોકરાને લગાડીએ. ॿઈ એકલવ્ય, એ પણ એસટી જે છોકરાને જ લાય. ॿઈ में કોર ફરક હે? એકલવ્ય में જે ટીચર जी હાયરિંગ थिए थी, ई थिए थी સેન્ટ્રલ બોર્ડ દ્વારા અને જે સ્વામી વિવેકાનંદ આહે એન જો સંપૂર્ણ સંચાલન थिए थो જે બી પ્રાઇવેટ સંસ્થા આહે જે પીપીપી મોડલથી સરકાર દ્વારા જોડેલી આહે. ई ॿ યોજનાऊं थी वयूं એસટી જે છોકરાને લાઈ. ॿई યોજના આહે Gyan Shakti Residential School of Excellence. એન में ધોરણ 1થી કરીને 5 સુધી સરકારી અથવા તો ગ્રાન્ટ ઇન એડ સ્કૂલ में જે છોકરા અભ્યાસ કર્યો હોય ને એની જો મેરિટ में નામ અચીંદો હોય त ई છોકરાઓ ઘર જે આજુબાજુ અથવા તો जिते ઇની કે મજા અચે એॾા એડમિશન ગિની સઘે થા. હેવર વર્તમાન में કચ્છ में પાંજુ ત્રે સ્કૂલ हुई, તેમાં બો જ્ઞાન શક્તિ સ્કૂલ हुई અને હિકડી રક્ષા શક્તિ સ્કૂલ આહે. રક્ષા શક્તિ સ્કૂલ કોલા આહે કે જે છોકરો 1થી 5 ખાનગી સ્કૂલ में ભણ્યો હોય એનકે 25% રક્ષા શક્તિ સ્કૂલ में એડમિશન મિલી સઘે થો. અને રક્ષા શક્તિ કોલા? તો રક્ષા શક્તિ में વધારે પડતો ડિફેન્સ લાઇન में જંહિંખે વઞણું હોય, આર્મી હે, નેવી હે, પોલીસ હે, એન में વઞણું હોય તો એનજી ખાસ તૈયારી અને એન લાઈ કરે ડ્રીલ પણ સવાર જો ઉથીને પરેડ કરાઈની વે, પરેડ પુઠિયાં એની કે જે પણ આર્મી મેન જે રૂટીન ફોલો કરીંદા હોય એ રૂટીન जी ટ્રાય હેવરથી જ એની કે ॾે में અચે थी, જેથી એની કે પણ અનુભવ મિલે કે આર્મી મેન કहिड़ा લાઈફ જીવતા હુઆ, કે એની જો રૂટીન કોરો હોય, त ધીમે ધીમે ई ટીવાય વઞે. ॿिયો એની કે પરેડ શીખે में અચે થો. ટૂંક में વધારે પડતો ધ્યાન એની જી ફિઝિકલી એની કે સ્ટ્રોંગ બને તે વે તો. ॿई યોજના आहे જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ. इन जूं ॿ સ્કૂલું આહિનિ, हिकिड़ी आहे લાયન્સ સ્કૂલ કેરા में ने ॿई हेवर આવી आहे BMCB school में.
ही કચ્છ जी સ્કૂલ जी ॻाल्हि करो था?
હા, કચ્છ में जे त्रे સ્કૂલું આહિનિ તંહિ में ॿ જ્ઞાન શક્તિ, લાયન્સ સ્કૂલ आहे ઇનકે ગે વરે મંજૂરી મિલી आहे ને BMCB school आहे ઇનકે હિન વરે મંજૂરી મિલી आहे. તંહિ में 150 છોકરા અને 150 છોકરીયું અચીંદિયું, એટલે કે 300 સીટ जी મંજૂરી મિલી आहे ધોરણ 6 લાઈ કરે.
ધોરણ 6 થી કરીને 12 સુધી, બરોબર ને?
હા, ધોરણ 6 થી કરીને 12 સુધી મફત અને ગુણવત્તાસભર એજ્યુકેશન. મેળે ખર્ચો સરકારશ્રી દ્વારા પ્રોજેક્ટ પાર્ટનર કે મિલંદો, શાળા કે મિલંદો અને શાળા મેળે ખર્ચો ઉપાડીંદી. સવાર જો ઉથીએથી કરી રાત જો સમય સુધી જે જે વસ્તુ ખપતી, બુક હોય, ચોપડી હોય, નાય जी વસ્તુ आहे, યુનિફોર્મ आहे, મેળે ખર્ચો સરકારશ્રી નિભાઈંદી.
બરાબર. અને જ્ઞાન રક્ષા શક્તિ ચઓ તા જેકો, રક્ષા શક્તિ ને?
હા.
હા, त ई કઈ સ્કૂલ आहे પાંજે હેॾા કચ્છ में?
રક્ષા શક્તિ जी સ્કૂલ आहे HJD કેરા में અચેલી, जिन में हेवर 70 जो ઇનટેક आहे, એટલે કે 70 જ એડમિશન મિલી શકતા. ને પાંજી સ્કૂલ आहे જેકો BMCB में आहे ને લાયન્સ में, એની બઈ में 300 જો ઇનટેક आहे, 150 છોકરા અને 150 છોકરીયું. ઇન में પણ આઉં BMCB school जी ખાસ ॻાલ્हि કરિયાં त ई इन जो સંચાલન કરીએ તા અજરામલ ચેરિટેબલ ટ્રસ્ટ, ને સ્કૂલ જો પૂરો નામ आहे BMCB જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ. વર્તમાન में इन સ્કૂલ जी ॻાલ્हि કરિયાં त हेवर જે જે સુવિધાઉં આહિનિ इन जी ॻાલ્हि કરિયાં त इन સુવિધાઓ में ગણિત લેબ, વિજ્ઞાન પ્રયોગશાળા લેબ, કોમ્પ્યુટર લેબ, સંગીત room, art and craft room, indoor games લાઈ ખાસ રૂમ, આઉટડોર ગેમ લાઈ મેદાન, એનથી વધારે સર્વિસીસ, 24 કલાક ઇમરજન્સી में નર્સ जी સુવિધા, સ્વિમિંગ પુલ जी સુવિધા, હોર્સ રાઇડિંગ जी સુવિધા, સ્કેટિંગ जी સુવિધાઓ, જેટલી એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટી હોય મેણી जी સુવિધાઓ હાજર में આહિનિ. એનથી પણ વધારે ચેરમેન સાહેબ જે અસાંજા CA Mahendra Morbiya સાહેબ આહિનિ, એની जी ઈચ્છા आहे इन પ્રમાણે હેવર જ એની जी જાહેરાત પ્રમાણે 1.5 એકડ में 30 કરોડ જે ખર્ચે અદ્યતન સંકુલ બને જેની जी ગણતરી आहे, જંહિં में 2100 ભાઉ ભેણ રહી શકે અहिड़ी હોસ્ટેલ, હોસ્ટેલ પણ જહિડી તહિડી ન, 5 સ્ટાર હોટલ જહિડી હોસ્ટેલ જંહિં में મિડે સુવિધાઉં आहे. તદુપરાંત ક્લાસ પણ કહિડા મિડે સ્માર્ટ ક્લાસ, જંહિં में હેવર પણ ઘણે મિડે સ્માર્ટ ક્લાસ ચાલુ આહિનિ, જંહિં में છોકરાઓ એનિમેશનથી, PPTથી, વિડીયોથી શીખી શકે, એન जी સુવિધા ॾિની में અચી વઈ आहे. ई મિડે PPT ઓપરેટ કરેલા કરે અસાંજી સ્કૂલ લગભગ લગભગ 300 સુધી જા ઇન્ટરવ્યૂ ગિનો. એન બાદ સિલેક્ટ કરેલી ટીમ જંહિંખે ई મિડે સ્માર્ટ ક્લાસ વાપરતે અચીંદો હોય, સ્માર્ટ બોર્ડ વાપરતે અચીંદો હોય, છોકરા કે કહિડી રીતે સરળ રીતે સમજાઈણું હોય એ સમજે શકો, અहिड़ी મિડે સુવિધા ॾેई સઘે અહિડી ટીમ હિકડી ઊભી કરે આહિયાં.
તેં છતાં આંકે કદાચ રૂબરૂ મુલાકાત કરીની વે અથવા તો આંકે ઈં વે કે સંસ્થા અલગ અલગ સંસ્થાઓ એની जी અસાંખે માહિતી કી મિલે, તો ત્રય સંસ્થા વિશે આંકે યુટ્યુબ તે વિડીયો મિલી સઘે તો, Facebook તે પણ વધારે પડતો માહિતી મિલી સઘે તી. એન સિવાય એની જા કોન્ટેક્ટ નંબર પણ વેબસાઇટ તે ॾिનલ આહિનિ. અસાંજી સંસ્થા જે કોન્ટેક્ટ નંબર जी ॻाલ્हि કરિયાં, BMCB જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ जी ॻાલ્हि કરિયાં, त इन जा कॉन्टैक्ट नंबर आहे 8320269165, 8320269165. એનથી અહીં માહિતી ગિની શકો તા, વિડીયો પણ आहे. એન સિવાય અખે ડેસલો વિસાજે અहिड़ी રીતે અહીં રૂબરૂ મુલાકાત લાઈ પણ અચી સઘો તા. હાણે પાંખે ઈં થીએ દૂર આહે, રૂબરૂ મુલાકાત ગિને લાઈ કેન ટાણે વઞણું, કॾहिં વઞણું, કંઈખે ॻાલ્हि કરણી, त पहिलो हिकिड़ी વાર અહીં કોલ કરી સઘો તા. કોલ કરીને પુછી સઘો તા કે કેન ટાઈમ તે અચી સઘો તા, त શિક્ષક આંકે મિલી સઘંદા, પ્રિન્સિપલ મિલી સઘંદા. इन સ્કૂલ में પ્રિન્સિપલ કેર અहीं, त 32 વરહ જો જંહિંખે પ્રિન્સિપલ જો અનુભવ વે, અहिड़ा ગુલશન ત્રિવેદી મેમ इन સ્કૂલ जा પ્રિન્સિપલ બની રહ્યા ને વર્તમાન में પણ ઈ સ્કૂલ में હાજર અहीं, આંકે મિલંદા, આંકે પૂરી માહિતી ॾીંદા. ॿई સ્કૂલ में વેંદા त ઓॾા પણ જે પણ પ્રિન્સિપલ હૂંદા ઈ મિલંદા, આંકે પૂરી માહિતી ॾીંદા. બની સઘે થો કે અમુક સ્કૂલ में છોકરા હાજર ન હૂંદા, અમુક છોકરે जी એક્ઝામ ચાલુ હૂંદી, त આંકે કદાચ વર્ગખંડ ન વેલા મિલે, પણ કોર કોર સુવિધા आहे, ई સુવિધા જો આંકે ઉતે વઞે ને ખબર પવંદી કેટલા શિક્ષક અहीं, કેટલા ક્વોલિફાઈડ આહિયો, ऐं આંકે જે પણ મન में મૂંઝવણ વે ई મિડે પ્રશ્ન જો આંકે ઉતે નિરાકરણ મિલી સઘે થો. इन લાઈ કરે કોર કरणो પવંદો, કાં त આંકે यूट्यूब थी, Social Media में કોઈ પણ ज़रिए थी આંકે ઉન સ્કૂલ વિશે માહિતી ગિનણી પવંદી અથવા તો એની जा નંબર ॾिનલ આહિનિ એનથી વાત કરણી પવંદી. તેં છતાં આંકે હજી પણ મન में શંકા વે, પાંજે છોકરે ખે 6 થી 12 સુધી પાંજે છોકરે જો ભવિષ્ય પાંખે ઘડણું આહે, त ભવિષ્ય ઘડતર में સૌથી શ્રેષ્ઠ શાળા કઈ રહંદી, ई નેરલા કરે પાંખે રૂબરૂ મુલાકાત જ ગિનણી ખપે. इन લાઈ કરે 27 તારીખ છેલ્લી આહે, પણ પાંખે છેલ્લી તારીખ સુધી વાટ ન નેરેજી, જેટલો બની સઘે એટલો ઝડપથી સ્કૂલ में પુજી વઞેજો. જે પ્રશ્ન હોય એ પ્રશ્ન પૂછેજો બિંદાસ. 2 કલાક પૂછણું હોય તો 2 કલાક પૂછેજો. ઓॾા રહેલા શિક્ષકો આંકે પૂરી માહિતી ॾીંદા, કેॾા રહેજો આહે, કેॾા જમેજો આહે, કોર શેડ્यूલ ભણંદો, કેટલા વાગે ઉથિયારીંદા, જે પણ શેડ્यूल છે પૂરો શેડ્यूલ ચઈ ॾીંદા. જે પણ આંકે માહિતી ખપંદી હોય એ માહિતી મિલી સઘે તી. એન સિવાય આંકે ઈં લગે કે ભાઈ સ્કૂલ જે જૂના વિદ્યાર્થીઓ ખે પુછણું આહે તો જૂના વિદ્યાર્થી ખે પુછી સઘો તા. સ્કૂલ જો રેકોર્ડ કહિડો આહે ઈ પણ જાણી સઘો તા. સ્કૂલ में રહંદા ત્યારે એની ભેગો કેર રહંદો, કેર નહીં રહે, એની જો ટાઈમ ટેબલ કોર હૂંદો, એની કે કઈ બુક ભણાઈંદા, કઈ મીડિયમ में ભણાઈંદા, ई મિડે માહિતી જેતરી પણ આંકે માહિતી ખપંદી હોય એન જો આંકે લિસ્ટ બનાવી ॾિયણું ખપે અને ઓॾા વઞી ને વારા ફેરથી શાંતિથી हिकिड़ो हिकिड़ो પ્રશ્ન પુછણું ખપે, જંહિંથી અहीं નિર્ણય ગિની સઘો કલા કે હિતે 6 થી 12 ખાલી ભણંદા ન, ભણતર ભેગી ગણતર થીંદી, એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટી થીંદી. હા, પાણ ચઈ સઘો તા કે સ્કોલરશિપ ગિનણી સહેલી આહે, મુંહિંજે ઘર જે બાજુ में ટ્યુશન વાળા આહિનિ, એની વટે આઉં હલે લઈયાં, પણ આજે ટ્યુશન કરેલા કેટલા ક્વોલિફાઈડ વેં તા? હા, ઈ પાંખે હોમવર્ક કરે ॾિયં તા, પણ ઈ ક્વોલિફાઈડ વેં તા ખરા? ઈ પ્રશ્ન પાંખે पंहिंजी જાત खे પણ પુછણું પવંદો. એન સિવાય પાણ જે ત્રે સ્કૂલું આહિનિ કચ્છ में, એન સ્કૂલ में અहीं વઞો તા ત્યારે પણ ઓॾા જે સ્ટાફ खे અहीं પુછો, અहीं કેતરા ભણેલા આહિયો, કઈ એક્ઝામ પાસ કરેલા આહિયો, પાણ પુછી સઘો તા. આં વટે સ્વતંત્ર રીતે અધિકાર આહે જ.
કે અઈં સ્કૂલ કે પુછી સઘો તા, કે કેટલો સ્ટાફ આહે, સ્ટાફ કેટલો ક્વોલિફાઈડ આહે ઈએ પુછી સઘો તા, અગલે વારે જો આંજો રિઝલ્ટ કોર આહે ઈ પુછી સઘો તા, આંખે જે પણ માહિતી આહે ઈ મેળે પુછી સઘો તા. જहिड़ी रीते हिकिड़ो વ્યક્તિગત લાઈવ એક્ઝામ્પલ પા गिनो त પલ્લવી બેન પણ આ સ્કૂલ जी મુલાકાત गिनी हुई आई। त પલ્લવી બેન, આંખે કહિड़ો લॻો અસાંજી સ્કૂલ જે બારે में? સચો સચો ચओ ભલા।
હા, જરૂર. મુંહિંજો છોકરો હેવર સીઈટી जी પરીક્ષા પાસ કરે आहे त मूंखे પણ ચિંતા થીંદી હુઈ કે એટલો નંઢો છોકરો કેॾા હલાઈयां અને कीअं कोई ते भरोसो करियां। त आउं BMCB school जी अॼु મુલાકાત ગણી વઈ અને મૂંખે ખરેખર મુંહિંજે છોકરે खे न ज હલાइणो हो, પણ જા પ્રિન્સિપલ એટલા સરસ સ્વભાવ जा અને એટલા સરળ સ્વભાવ जा આहीं કે એની खे નેરીને જ મૂંખે ઈઅં થયો કે ના, હી હિકડદમ સરસ વાલી આहीं અને ખરેખર ઈ માં જે સ્તર તે રહીને ભણાઈએ અहिड़ा જ માસ્તર આहीं। અને બ્યા જેકો હી ઉમેશ સાહેબ ઈ મૂંખે મળ્યા ઓॾા, त અનીથી મળીને પણ મૂંખે ઈઅં લॻો કે ના, હॾા પાંજા છોકરા સુરક્ષિત આहीं અને હિકડદમ સરસ સર્વાંગી એની જો વિકાસ થીંદો। ઓॾા આઉં ઘોડા પણ નેર્યા ઘણા બધા, ઓॾા સ્વિમિંગ પૂલ પણ નેર્યો, ઓॾા जी સ્કૂલ જો આઉં વાતાવરણ નેર્યો, હિકડદમ ખુલ્લો અને સરસ વાતાવરણ आहे। અન जा ક્લાસરૂમ નેરી આવી છે, મળે જેકો ક્લાસરૂમ હુઆ ઈ મળે સ્માર્ટ ક્લાસીસ હુઆ। ઓॾા જેકો મળે શિક્ષક હુઆ અને શિક્ષક કે પણ આઉં પુછા કરી છે, ઘણા બધા કચ્છી શિક્ષક આहीं। જેકો કચ્છી શિક્ષક વે ઈ પાંખે પંઢજા લગે, કારણ કે પાણ કચ્છ में રહો તા। આઉં જો વ્યક્તિગત રીતે મના त કચ્છ में त ત્રોય સારે में સારી નિશાળું આहीं। હકડી आहे જેકો ગજોડ में आहे, ई जेको સ્કૂલ आहे ई आहे રક્ષા શક્તિ। त જંહિંજે છોકરે खे પ્રાઇમરી थी न आहे ભણાયા સરકારી સ્કૂલ में, એની खे ફરજિયાત અન में જ એડમિશન ગિનણું ખપંદો। અને જેકો હી સ્કૂલ હોય જેકો જ્ઞાન શક્તિ, त અન में જેકો પહેલે ધોરણ થી કરીને પાંચમે ધોરણ સુધી સરકારી में રહ્યા આहीं त એની खे ई લાભ મિલી સઘંદો। त હિકડી લાયન્સ સ્કૂલ જે आहे અને ٻઈ आहे જેકો BMCB school, त ऐं ગમે ઇન में એડમિશન ગિની સઘો તા। પણ મુંહિંજે ખ્યાલ પ્રમાણે સ્કોલરશિપ મિલંદી ને ઇન जी વાટ ને વેઠા રહંદાસીं त ही 30,000 છોકરે खे જ મિલે વારી आहे। त કદાચ ઇન में पंहिंजो છોકરો રહી ન વઞે त વહેલી તકે અहिड़ी નિશાળે જો સંપર્ક કરો અને पंहिंजे છોકરે જો એડમિશન ગિનાए गिनो, જંહિંથી કરીને જ સ્કોલરશિપથી વંચિત રહી વઞે त અहिड़ी સારી સ્કૂલ પણ નકરી ન વઞે। त વહેલી તકે અહિड़ો પાણ સજાગ રહો અને पंहिंजे છોકરે खे તાત્કાલિક એડમિશન ગિનાए અચો।
મુંહિંજો છેલ્લો મંતવ્ય અહિड़ો आहे કે આઉં જંહિં સ્કૂલ में અઈં इन जा त વખાણ કરીંદોસ, પણ અઈં વ્યક્તિગત રીતે જ્યારે અચીંદા, મુલાકાત કરીંદા ને ઉતે નેરીંદા કે હી સુવિધા ખરેખર आहे કે ન, ત્યારે આંખે વિશ્વાસ અચીંદો। त મુંહિંજી ખાસ આંખે ई हिकिड़ो સૂચન आहे કે આંખે સલાહ आहे, નંઢો ભા તરીકે આંખે આઉં हिकिड़ी સલાહ ॾींदो આહિયાં, તવ્હાંખે ઈં ચવાં थो કે સ્કૂલ में વઞો, ઉતે અઈં અખે નેર્યો, પોઈ ઉતે અઈં પુછા કર્યો કેતિરો સ્ટાફ आहे કે ન आहे। મેન त અઈં શિક્ષણ લાઈ કરે ઉતે હલ્યો त સ્ટાફ जी પુછા કર્યો, સ્ટાફ આંખે યોગ્ય લગે, આંખે બરાબર જવાબ ॾે, આંખે વિશ્વાસપાત્ર જવાબ મિલે त અચે। જીઅં પલ્લવી બેન ચયો કે મૂંખે લॻો કે ના, હિન વટि મુંહિંજો છોકરો સેફ રહંદો, અहिड़ी ફીલિંગ આંખે માઇતર તરીકે અચે त પાણ खे સ્કૂલ में એડમિશન ગિનેજો।
આભાર ઉમેશ સાહેબ, જેકો અસાંજે શ્રોતાએ खे એટલો સરસ માહિતી ॾिના અને એની खे સખાયા કે પાંજે છોકરે લાય કરીને પાંકે કોરો કોરો ધ્યાન રખણું ખપે. તો આભાર આંજો ઉમેશભાઈ.
આભાર પલ્લવીબેન, ને આભાર મનાતો હું આકાશવાણી જો કે જે પાંકે હી અહિડી ઇમ્પોર્ટન્ટ માહિતી હે, જે મહત્વ જી માહિતી હે, એ શ્રોતાએ સુધી પહોંચેલા કરે હિકડો માધ્યમ બન્યા.
અઈં સુણ્યા તે હી કચ્છી કાર્યક્રમ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા અને આઉં પલ્લવી હાણે આ વટાથી રજા ગંદીસે. સુણદલ મણી ભા ભેણ કે મુજા જજા કરીને રામ રામ, રામ રામ, રામ રામ.